હા હા, અમારે મોટો માછલો છે. એ સો વોટ્સ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત કરું એક નવા બ્લોગ સાથે. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આજના બ્લોગની અંદર. તો આજના બ્લોગની અંદર આપણે જવાનું છે કૃષ્ણ ભગવાનના ધામમાં, એટલે કે આપણે દ્વારકાની અંદર. દ્વારકાની અંદર જવાનું છે ને આપણે જુઓ કેટલા જણા છે. આપણા મયુરભાઈ છે, જેના હમણાં પણ મેરેજ થયા છે. પછી આપણે ફરી પણ આવી ગઈ છે અને આપણો ભાઈ ગયો છે ગાડી મૂકવા માટે. તો આપણે બસ આ જર્ની અત્યારે શરૂ કરીએ છીએ. અત્યારે વાગ્યા છે કમસે કમ ચાર પાંચ વાગી ગયા છે. આગળ આપણે જર્ની સ્ટાર્ટ થશે અને રસ્તામાં તમને સારા સારા સીન બતાવું અને અમેઝિંગ વ્યૂ આવશે અને દ્વારકાના દર્શન કરો કૃષ્ણ ભગવાનના. તો વ્લોગને એન્ડ સુધી બના રહેજો અને હાલો જલ્દી નીકળીએ.
મેલ. જય દ્વારકાધીશ. હે ઠાકર, ધીમે નિરાંતે નિરાંતે.
રોડ બને. હા, તો મિત્રો જો અત્યારે બધા નાસ્તો લઈ લીધો છે, વેફર ને બધું. અને ત્યાં ડ્રાઇવિંગ થાય છે, બધા વેફર ખાય છે અહીંયા પાછળ જો. અને અત્યારે જો અહીંયા પણ ચાલુ છે, એકદમ બહુ ફૂલ મોજ આવે છે બધાને. અને ક્યાં રાંચી વટી ગયા ને, રાંચી વટી ગયા છે. અહીંથી આપણે ક્યાં જવાનું છે?
હા,
Somnath જવાનું છે. એટલે હવે સીધા આગળ મળીએ આપણે.
Somnath ભવ્ય મૂર્તિ છે ભોળાનાથની, મસ્ત.
તો મિત્રો આપણે પહોંચ્યા છે Somnath ની અંદર અને આપણે અત્યારે છે હાલ પાર્કિંગની અંદર, તમે જોઈ રહ્યા છો. અને આપણે અત્યારે જો આપણી ઇટિકા પાર્ક કરી દીધી છે અને જો અત્યારે સનસેટ કેવો થાય છે એકદમ મસ્ત રીતે. તો હવે મિત્રો આપણે અહીંથી આમ હાલવું પડશે, કેમ કે અહીંથી થોડુંક આપણે હાલવું પડશે, કેમ કે પાર્કિંગ કરવા માટે આ સાઈડ તમારે આવવું પડે. આ પાર્કિંગ આખો લોટ છે, પાર્કિંગ કરી શકો તમારે જે ગાડી કરી શકી એ, માત્ર ફોર વ્હીલર જ અહીંયા. તો મને તો અત્યારે ફોર વ્હીલર જ દેખાય, બીજું કઈ નથી દેખાતું. તો હાલો હવે પેલા બધા આવે, હજી તો બધા ઉતરે છે, પછી સીધા નીકળીએ મંદિર બાજુ. તો મિત્રો આપણે એન્ટર થઈ ગયા છે Somnath ના ગેટની અંદર, તમે જોઈ શકો છો. અત્યારે ભીડ ચાલુ જ છે જવાનું. અને આ રીતનું પેલેસ ફર્સ્ટ ગ્રાઉન્ડ છે.
તો નીકળીએ ફટાફટ આગળ.
જો અવનીશ, આ ન્યુ થયું.
આ બધું નવું થયું છે પત્રો. અમાર મયુરભાઈ એમ કહે છે કેમ કે હું તો આવેલો છું નહીં, એને ખબર હોય. આ છે મીઠાઈ વસ્તુ લેવાનું જગ્યા, ડીઝલ કેસલ. તો મિત્રો એમાં એવું છે, અંદર શૂટિંગ મનાય છે, ફોન લઈ જવાની મનાય છે. તો આપણે તમને દેખાય છે અહીંયા, એટલે અહીંયા ફોન જમા કરવાનો છે. તો આપણે ફોન જમા કરી દઈએ, પછી મળીએ. દર્શન કરી લીધા છે, પણ અંદર અલાઉડ નહોતું ફોન લઈ જવાનું, તો તમને પણ દર્શન કરાવી ન શક્યો, પણ તમને અહીંથી કરાવી દઈશ. જો અત્યારે નાઇટ છે ને નાઇટનું છે ને કંઈ અલગ છે. તમે જોઈ શકો છો મંદિર. મિત્રો આ રીતનું કંઈક મંદિર છે, દર્શન તો અંદર નહીં થઈ શકે, પણ કંઈ વાંધો નહીં. તમે પણ યુટ્યુબમાં ઘણા વિડીયો છે જે અંદર લોકો કામ કરતા હોઈ શકે છે, એમાં તમે જોઈ શકો છો. અને અત્યારે જો નાઇટ થવા આવી ગઈ છે અને હવે દ્વારકા જવાનું છે, પણ અત્યારે નીકળવાનું છે કે નથી નીકળવાનું એ કંઈક બહુ ખ્યાલ નથી. હવે આપણે ફોર વ્હીલ પાસે જઈએ, આપણી ગાડી પાસે, તે ખબર પડે. હવે ઓલા બધા ક્યાં છે એ મને નથી ખબર, ગોતવા પડશે. તો હાલો સીધા પછી મળીએ. તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણી ફોર વ્હીલ પાસે અને અહીંથી નીકળવાનું છે આપણે દ્વારકા. તો નીકળીએ ફટાફટ કારમાં બેસીને દ્વારકા માટે.
આરામથી એકદમ કાંઈ ઉતાવળ છે નહીં. રેડી, હવે મોડા લગી
બૂટ પડી ગયા. તો મિત્રો આપણે આવી ગયા છે માધવ હોટલ ની અંદર.
ઓલા વધારા
આ રીતની કંઈક હોટલ છે. આપણે અહીંયા રોકાવાનું નથી, જમણવાર કરવાનું છે, જમણવાર.
ઓલા વધારવાની.
તો મિત્રો આ છે માધવ હોટલ, આવી રીતની કંઈક, અને આપણે અહીંયા પેટ ભરીને ખાવાનું છે. મને તો બહુ ભૂખ લાગી અત્યારથી જ.
પછી ઓલા બધા ઉતર્યા હતી. હવે નીકળે અંદર શું ખાવાનું હશે, પછી અંદર જઈને જોઈએ શું ખાવાનું છે કે નહીં. તો અમારે આ રીતનું ટેબલ છે મિત્રો, ને બધા બેઠી છે લાઈનમાં, થાળી બાળી થઈ ગઈ છે. સોફા મસ્ત છે હો. તો મિત્રો જમી લીધું છે અને પેટ ભરી લીધું, એકદમ મસ્ત ખાવાનું હતું. ગુજરાતી થાળી, પંજાબી થાળી બે બધા અડધો અડધું શાક ખાઈ લીધું અને પેટ ફૂલ થઈ ગયું છે. અડધા અંદર જમે છે અને અડધા એ જમી લીધું છે. અને ઠંડી પણ બહુ લાગે છે અહીંયા, પણ આપણે ટેન્શન નહીં, આપણી પાસે તો ફોર વ્હીલ છે એટલે તો જમીને પછી ઘડીક બેઠશું એવું લાગશે તો, નકર સીધા નીકળી જશું. તો હવે ઓલા બધા આવે પછી જોઈએ શું કરવાનું છે. તો મિત્રો હજી અહીંથી દોઢસો કિલોમીટર જેટલું છે આપણે દ્વારકા. અને આપણે એક શક્તિ પરોઠા હાઉસ કરીને એક હોટલ છે, ત્યાં આપણે રેસ્ટ કરી લીધો છે. ને બધા જુઓ બધા પાણી પીવે છે, એવું બધું કરે છે. અને અહીંયા પવન શક્તિ ચાલુ દે, તમને દેખાઈ દે તો
हम पानी पी रहे हैं ये पानी का बोतल अभी लिया तो अभी गाड़ी रोका है अभी ये भाई बाहर खड़े है दरवाजा खोल के।
દારૂ
अभी ये लोग बना रहे हैं, इधर पवन चक्की है, इधर होटल है शक्ति परोठा हूँ से।
શક્તિ પરોઠા હાઉસ. તો બસ આગળ હવે નીકળીએ ફટાફટ. બધા ફ્રેશ થઈ ગયા છે. જો અડધા તો સુઈ જ જશે અંદર. જો જો
હાય, બહુ જ ઊંઘ આવે, બહુ જ ઊંઘ
હજો.
અલહમદુલિલ્લાહ.
આવે છે મને.
તો હવે બધા ફ્રેશ થઈ જઈએ પછી પાછા નીકળીએ. આપણે લગભગ અગિયાર અગિયાર સાડા અગિયાર બાજુમાં પહોંચશું દ્વારકાની અંદર. તો ચલો જલ્દી નીકળીએ ફટાફટ, બધા ફ્રેશ થઈને આવી જાય પછી.
Two hours later.
મંદિરની પાસે રાખવું છે, નકર હાઈવે પટી થાય, બીજું કઈ નહીં. મંદિરની પાસે ઈચ્છા છે મારી તો.
તારી તો બધી ઈચ્છા જ છે, અમારે શું કરવાની? તારી ઈચ્છા બધી પૂરી કરવાની કે?
એક કામ કરું, જવા દો ને અંદર. એ બાજુ ઉઈ જાય પગ પકડી એક હાથ.
હા.
તો ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છે દ્વારકાની અંદર કૃષ્ણના ધામમાં. જો અહીંથી તમને કદાચ હજી નહીં દેખાતું હોય, નાઇટ છે અને ચારે બાજુ ફોક્સ ચાલુ છે એટલે તમને નહીં દેખાતું હોય. તમે જોયું તો અહીંયા મંદિર દેખાતું હોય છે, નહીં દેખાતું, આડું છે, મને અહીંથી નથી દેખાતું. આગળ જઈને આપણે તમને બતાવું. જો અત્યારે તો કઈ ટ્રાફિક એવી છે નહીં, નાઇટમાં ફરેલું છે જે અત્યારે આવ્યો હોય એ. સવારમાં બહુ ટ્રાફિક વધારે હશે. તો આપણે મંદિર તમને દેખાડવું પણ આમાં દેખાતું નથી.
આપણે મંદિરની મંદિરની બાજુમાં જ છે. હલો.
જે દેખાતો નથી મંદિર આખું, આગળ જાય છે, તમને એમ બતાવો. તો મિત્રો તમને અહીંથી મંદિર બતાડી દો પહેલા સાંજનું સાંજનું શું સીન હોય છે. જો વધારે ક્લિયર તો નહીં બતાય, કેમ કે ફોક્સ અહીંયા હમો છે અને એ સાઈડ જઈને અત્યારે ફાયદો નથી કાંઈ. તો અત્યારે આપણે જવાનું છે બેટ દ્વારકા, જે લાઇટિંગ પુલ છે ત્યાં. તો નીકળીએ ફટાફટ આપણે બેટ દ્વારકાના પુલે, ત્યાં થઈ પછી આપણે રૂમ બુક કરવાનો છે, ત્યાં સવાર કરી ને પછી આવવાનું છે સવારે આપણે દ્વારકાની અંદર દર્શન કરવા માટે. તો ચલો.